હર હર મહાદેવ. આજની એક વાર્તા, વાર્તાનું નામ છે જીવનનો સાર. અકબર બિરબલનો એક પ્રખ્યાત કિસ્સો છે જે આપણે કદાચ સાંભળ્યો ના હોઈ શકે. એકવાર બાદશાહ અકબર દરબારમાં બેઠા હતા અને એને વિચાર આવ્યો કે એવો નાનામાં નાનો, ટૂંકામાં ટૂંકો જીવનનો સાર શું હોઈ શકે કે જેનાથી એનું પોતાનું જીવન અને એના આસપાસના બધા લોકોનું જીવન આનંદમય રહે, પોતે તો સુખી રહી શકે પણ બીજાને પણ સુખ આપી શકે, એવો શું સાર હોઈ શકે? ત્યારે એને દરબારના બધા જ વ્યક્તિઓને હુકમ કર્યો કે મારે આવો એક નાનામાં નાનો સાર જોઈએ છે કે જેથી હું ખુશ રહી શકું અને મારી પ્રજા ખુશ રહી શકે. હવે એ કવિતા સ્વરૂપે હોય, કોઈ આખ્યાન સ્વરૂપે હોય, કોઈ વાર્તા સ્વરૂપે હોય, કોઈ પ્રશ્નોત્તરી સ્વરૂપે હોય કે કોઈ કોયડો હોય, જે પણ સ્વરૂપમાં હોય એ સ્વીકાર્ય છે, મારે જોઈએ છે. થોડીક વાર તો આ સાંભળીને દરબારમાં શાંતિ છવાઈ ગઈ, કોઈ કંઈ બોલી શકતું નહોતું. એક વિદ્વાન ઊભા થયા અને એણે કીધું કે મને એક મહિનો આપો જહાપના, હું એક નાનકડી બુકમાં તમને આ લખી આપું. ત્યાં એક લેખક ઊભા થયા, એને કીધું કે એક અઠવાડિયામાં સમયમાં હું એક નાનો નિબંધ લખી શકું જેમાં તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે. અકબરે એને પણ હા પાડી. અને છેલ્લે એક કવિ ઊભા થયા કે જહાપના મને બે દિવસ આપો, હું એક સુંદર કવિતામાં આપનું જે સમાધાન છે એ લાવી શકીશ. ધીમે ધીમે કરતા બધાએ સમય માંગ્યો અને પોતાની જે કૃતિ હતી એ દર્શાવી, પણ બિરબલ ના દેખાણા. એટલે અકબરે થયું કે બિરબલ ક્યાં છે? જેવી દ્રષ્ટિ બિરબલ ઉપર ગઈ તો બિરબલ કંઈક લખી રહ્યા હતા. ત્યારે બાદશાહે પૂછ્યું, બિરબલ શું કરો છો? બિરબલે કીધું કે તમે ખુશ રહી શકો, તમારી આસપાસના ખુશ રહી શકે એ માટે એક લેખ લખું છું. બાદશાહ કે આ બધા મહિના, દસ દિવસ, બે દિવસ, ચાર દિવસનો સમય માંગે છે, તમે અત્યારે જ લખી નાખશો? આટલું બોલી રહ્યા હતા ત્યાં બિરબલે એ લેખ બાદશાહના હાથમાં આપી દીધો. બાદશાહે જોયું, આમાં ચાર પ્રશ્નો હતા. એ પ્રશ્નો જોઈને બાદશાહ ખુશ થઈ ગયા કે વાહ, આજે હું ઈચ્છતો હતો એ જ વસ્તુ છે.
એ ચાર સવાલો અને જવાબો આ મુજબ હતા. એમાં પહેલો સવાલ એ હતો, જીવનમાં કઈ વસ્તુ કોઈને આપવી નહીં? જવાબ લખ્યો તો દગો અને તકલીફ. બીજો સવાલ હતો, કઈ વસ્તુ બીજાને આપતા રહેવું જોઈએ? જવાબ હતો ક્ષમા અને સ્મિત. ત્રીજો ક્વેશ્ચન હતો, કઈ વસ્તુ કોઈની પાસે માંગવી નહીં? જવાબ હતો ઉધાર. ચોથો અને છેલ્લો સવાલ હતો, કઈ વસ્તુ કોઈને માંગ્યા વિના આપવી નહીં? જવાબ હતો વણ માંગી સલાહ. આ ચાર પ્રશ્નો અને જવાબ સાંભળી અકબર રાજા ખુશ થયા અને બિરબલને સોનામોહરની ગિફ્ટ કરી અને જે પણ પત્ર લખ્યો હતો ને એ પત્રને કોતરાવી અને દરબારમાં લગાવવામાં આવ્યો. મિત્રો, આ ચાર પ્રશ્નોના જવાબ જો આપણે જીવનમાં કંડારી લઈએ ને તો આપણું જીવન અને આપણી આસપાસનું જીવન આનંદમય બનશે, બનશે ને બનશે જ. નમસ્કાર.